Quest Foundation Presents Ma Swamini Prerna January-February 2024 Quest Foundation Prakashit Maa Swamini Prerna. The theme of the magazine is Krodnu Jatil Vishwa Krodh Ki Jatil Dunya

ક્રોધને સાધારણ રીતે નકારાત્મક આવેગ માનવામાં આવે છે અને તેથી તેની અભિવ્યક્તિ કરતા નિયંત્રણ પર વધુ ભાર મૂકવામાં આવે છે પરંતુ ઈચ્છાઓ અને અહંકારને કારણે થતો વધારે પડતો ક્રોધ આપણું જીવન બરબાદ કરી નાખે છે આપણી શાંતિ હણી લે છે અને જીવન સતત સંઘર્ષ અને ઘર્ષણમય બને છે કંટ્રોલ એંગર બિફોર ઇટ કંટ્રોલ્સ યુ

अच्छे बुरे का पता ही नहीं चलने देता जिस कारण हमारा जीवन नर्क से भी भयानक बन जाता है। क्रोध और आंधी दोनों बराबर होते हैं। शांत होने के बाद ही पता चलता है कि कितना नुकसान हुआ है क्रोध एक ऐसी आग है जो दूसरे को नुकसान करे या ना करे खुद का नुकसान जरूर करती है जारे अपने समझाई जाए कि आजीवन में કંઈ પણ કાયમી નથી ત્યારે આપણે વધુ સહેનશીલ વધુ ક્ષમાશીલ અને ઓછા અહંકારી બની શકીશું નમ્રતા એ નબળાઈ નથી નમ્રતા ખુશામત પણ નથી નમ્રતા એક સભ્યતા છે નમ્રતા એક સંસ્કાર છે શાંત સ્વભાવ જેને સિદ્ધ થયો છે તેણે બધું જ જીત્યું છે લેટઅસ લીવ લાઈફ ફુલ્લી એન્ડ બ્લિસફુલી પ્રણામ Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.